સીતારામને જય શ્રી કૃષ્ણ બધા એને. નાનકડું કૃષ્ણ ભજન છે. જો તમને સારું લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. હાલો હાલો દ્વારિકા જાય, કાનુડો મારો કામણગાર છે. મથુરામાં જન્મો કાન, ગોકુળમાં ઉસરો, આહિરનો કુળનો કેવાણો, કાનુડો મારો કામણગાર છે. દેવકીનો જાયો કાન વાસુદેવને વાલો, ભરવાડનો ભાણજ કેવાણો, કાનુડો મારો કામણગાર છે. જસોદાનો લાલો કાન નંદનો દુલારો, અર્જુનનો સાડો કહેવાણો, કાનુડો મારો કામણગાર છે. હે કાલિંદ્રીમાં જઈને વાલે કાળી નાગનાથો, નાગણીયુને દર્શન દીધા, કાનુડો મારો કામણગાર છે. ટચલી આંગણીએ વાલા ગોવર્ધન તોડો, ઇન્દ્રનો ગર્વ ઉતારો, કાનુડો મારો કામણગાર છે. વન રાતે વનમાં વાલે રાસ રસાયો, 1600 ગોપી મારા મેરાસ, કાનુડો મારો કામણગાર છે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. હાલો હાલો દ્વારિકા જાય, કાનુડો મારો કામણગાર છે. નરસિંહ મહેતાનો વાલો સ્વામી રે સામળિયો, એ સાદ કરું ત્યાં આવે, કાનુડો મારો કામણગાર છે. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. હાલો હાલો દ્વારિકા જાય, કાનુડો મારો કામણગાર છે. કાનુડો મારો કામણગાર છે.